નમસ્કાર મિત્રો, જો આપણને દુકાનદાર MRP થી વધારે પૈસા આપણી પાસે માગે અથવા લે તો આપણે ફરિયાદ કેવી રીતે અને ક્યાં કરી શકાય તેની માહિતી આપણે અત્યારે જોઈશું. તો સૌથી પ્રથમ આપણે consumer helpline number 8130009809 ઉપર SMS દ્વારા ફરિયાદ કરી શકાય. SMS કરવાથી consumer helpline નંબરથી આપણો કોન્ટેક્ટ કરવામાં આવશે. તેમજ ટોલ ફ્રી નંબર 1800114000 અથવા 14404, આ છે ટોલ ફ્રી નંબર. આ નંબર ડાયલ કરીને પણ આપણે કન્ઝ્યુમર હેલ્પલાઇનનો સંપર્ક કરી શકીએ છીએ. અને આપણે ઓનલાઈન ફરિયાદ કરવા માટે જે વેબસાઇટ છે ભારત સરકારની consumerhelpline.gov.in, આ હેલ્પલાઇન નંબર ઉપર આપણે આપણી ફરિયાદ જે વિષયને લગતી હોય એની જાણકારી, કંપનીનું નામ તથા એ ફરિયાદની અનુસંધાનમાં જે પણ વિવાદ ઉત્પન્ન થયો હોય, ઊભો થયો હોય અથવા ઊભો કરવામાં આવ્યો હોય એ વિવાદને અહીં એટેચ કરવાનો રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર દુકાનદાર જો આપણને MRP લખેલી હોય, મેક્સિમમ રિટેલ પ્રાઇસ, એના કરતાં વધારે પૈસા લે ને એની માહિતી અત્રે આપવામાં આવેલી છે. જાગૃત બનો અને સજાગ બનો. Thank you મિત્રો.